સુરક્ષાના નિયમોની અનદેખીનો ચોંકાવનારો દ્રશ્ય ઉધના રેલવે સ્ટેશન પરથી સામે આવ્યો છે, જ્યાં આરપીએફનો જવાન રેલવેના પ્લેટફોર્મ પર જ બાઇક હંકારતો કેમેરામાં કેદ થયો છે. આરપીએફ એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સ, જેની ફરજ યાત્રીઓની સુરક્ષા માટે હોય છે, હવે પોતે જ નિયમ ભંગ કરતો દેખાઈ રહ્યો છે. આ ઘટના હવે વાયરલ થઈ રહી છે અને અધિકારીઓ તરફથી કાર્યવાહી થાય તેવી શક્યતા છે.
ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં રેલવે પ્રોટેક્શન ફોર્સનો એક જવાન બાઇક ચલાવતો નજરે પડ્યો હતો. આ ઘટનાએ મુસાફર અને સ્થાનિકોમાં આશ્ચર્ય અને ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે રેલવે પ્લેટફોર્મ પર વાહન ચલાવવું નિયમોની વિરુદ્ધ છે અને મુસાફરોની સુરક્ષા માટે જોખમી બની શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર બની, જે પહેલેથી જ મુસાફરોની ભીડ અને મર્યાદિત સુવિધાઓને કારણે ચર્ચામાં રહે છે. આરપીએફ જવાન દ્વારા પ્લેટફોર્મ પર બાઇક ચલાવવાની ઘટના મુસાફરોની સુરક્ષા અને રેલવે વહીવટની જવાબદારી પર સવાલ ઊભા કરે છે. આ ઘટનાને લઈ કેટલાક મુસાફરોએ નારાજગી વ્યક્ત કરી હતી અને રેલવે તંત્ર પાસે આ મામલે તપાસની માંગ કરી છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર આરપીએફ જવાન કયા કારણે પ્લેટફોર્મ પર બાઇક ચલાવી રહ્યો હતો તે હજુ સ્પષ્ટ થયું નથી. જો કે આવી ઘટનાઓ રેલવે સ્ટેશન પર શિસ્ત અને સુરક્ષાના ધોરણોનું પાલન કેટલું જરૂરી છે તે દર્શાવે છે. ઉધના સ્ટેશન, જે SURAT શહેરના મુખ્ય રેલવે સ્ટેશનમાંનું એક છે, ત્યાં આવી ઘટનાઓથી મુસાફરોમાં અસુરક્ષાની લાગણી ફેલાઈ શકે છે.